તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આગળનો વિડીયો તમે જે જોયો તો આપણી હાલીનો, એ હાલી હજી સુધી નથી વ્યાયેલી અને હાલી પાછળ કઈ ભેંસ તૈયાર છે એ પણ હું તમને દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જે કોઈ ભાઈ નવા આવ્યા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, હાલી પાછળ છે આપણી આ વાધાઈ. અત્યારે હાલ બંને ભેંસો તૈયાર છે, કદાચ એકાદ દિવસની અંદર અંદર વ્યાઈ જશે. તો પહેલાં તો તમે એની અડર ક્વોલિટી જોઈ લો અને કયા વેતરમાં છે એ હું આગળ તમને જણાવીશ. હાલી તો ઘણી મોટી છે મિત્રો, ઘણા વેતર વ્યાઈ ગયેલી છે અને વાધાઈ પણ પાંચમું વેતર છે. તો આગળ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. પહેલાં તો તમે એની અડર ક્વોલિટી જોઈ લો, આંચરના ગાળા, વરાક એકદમ ફૂલ ભરેલા. તો મિત્રો, આ છે આપણી હાલી. હાલીને એકવાર હજુ પણ તમે અડર ક્વોલિટી જોઈ લો કે હાલીની શું ખાસિયત છે, હાલી કેટલા વેતર વ્યાયેલી છે અને હાલીનું શું બચ્ચું છે એ પણ હું દેખાડું. અત્યારે હાલ અત્યારે તૈયાર જ છે એકદમ, એકાદા દિવસની અંદર અંદર વ્યાઈ જશે અને વ્યાશે એટલે આનું આગળના જે કાંઈ બચ્ચા હતા અને આગળના જે કંઈ આ ભેંસના બચ્ચા છે એ આગળના વિડીયોમાં હું દેખાડીશ. અને હાલી અત્યારે હાલ તો હાલી અત્યારે નવમું વેતર ગાભણ છે, 8 વેતર વ્યાઈ ગયેલી છે મિત્રો. 8 વેતરની તમને નહીં લાગે, તમે એકવાર પોતે અનુભવ કરો કે હાલી કેટલાક વેતર વ્યાયેલી છે. તો હાલી અત્યારે હાલ નવમું વેતર ગાભણ છે. તમને લાગતો નહીં હોય મિત્રો કે નવમું વેતર આ ગાભણ હોઈ શકે. ને આગળ એની 4 પાડીઓ આવેલી છે અને 4 પાડા આવેલા હતા. તો અત્યારે હાજરમાં આપણા પાસે એની પાડીઓ લગભગ 2 પાડી જ બચી છે અને હાલી પાછળ તૈયાર છે વાધાઈ ભેંસ. વાધાઈનું આગળ પણ તમે વિડીયોની અંદર જોયો હશે કે વાધાઈ ટૂંક સમયની અંદર આપણે ડ્રાઈવ પર મૂકેલી હતી, તેના કારણે એની જે અડર ક્વોલિટી આપણે વિચારધારણા કરી હતી એટલી ન આવી. તો અત્યારે પણ અડર ક્વોલિટી ઓછી નથી, તેમ છતાં પણ આગલા વર્ષે જે એની અડર ક્વોલિટી હતી એ પ્રમાણે અત્યારે ઓછી કહેવાય. અને વાધાઈ હાલ અત્યારે પાંચમું વેતર વ્યાશે, 4 વેતર વ્યાઈ ગયેલી છે, 2 પાડા આવેલા છે અને 2 પાડીઓ આવેલી છે. તો એમની વાધાઈની 2 પાડીઓ અત્યારે આપણા કને હાજરમાં છે. તો એ વાધાઈ જ્યારે વ્યાશે ત્યારે એનું જે આગળનું રિઝલ્ટ છે એ આગળના વિડીયોમાં દેખાડવામાં આવશે. તો મિત્રો, એકવાર અડર ક્વોલિટી ઉપર તમે નજર કરો, આંચર ગાળાની ગેપ તમે જુઓ, અડર ક્વોલિટી પણ જુઓ. અને આપણે લગભગ સુધી આપણે હાલીનું એકવાર આ વાધાઈનું આપણે એકવાર મિલ્કિંગ વિડીયો પણ આગલા વર્ષનું કરેલો છે, એક જ ટાઈમનું.
કદાચ જે કોઈ ભાઈ નવા હો તો એકવાર વિડીયો જોઈ આવજો, અથવા તો જે ડેલી વિડીયો જોતા હશે એમને ખબર જ હશે. અને આ વખતે આપણે જે જે ભેંસોનું મિલ્કિંગ હશે તો આપણે મિલ્કિંગ પણ દેખાડશું. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને પણ જોવાની મજા આવશે. અને એકવાર કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને મિત્રો, સેલ માટે નથી, તો મહેરબાની કરીને કોઈ સેલ માટે નહીં પૂછા કરે, કારણ કે જે આપણે ફાર્મ ઉપર ભેંસો તૈયાર થાય છે એમના જ ખાલી વિડીયો હું બનાવું છું. અને તમે ઘણા બધા વિડીયો જોતા જ હશો આપણા, તો આવી જ રીતના વિડીયો જોતા રહો. અને મિત્રો, આગલા વર્ષનો વિડીયો પણ છે. આ બંને ભેંસો એક જ દિવસે વ્યાયેલી હતી અને આ વખતે પણ લગભગ ફરક નહીં આવે કાંઈ પણ, એકાદો દિવસનું કંઈક ફરક આવે તો ભલે, લગભગ ફરક નહીં આવે, કારણ કે બંને ભેંસો સાથે જ તૈયાર થાય છે એટલે સાથે જ વ્યાઈ જશે. આગલા વર્ષે પણ એક જ દિવસમાં વ્યાયેલી હતી. કદાચ તમે નવા હો તો એકવાર આગલા વર્ષનો પણ વિડીયો જોઈ લેજો. ને આ વર્ષે પણ હાલ અત્યારે વિડીયો તમે જોશો જ. તો હવે મિત્રો, કઈ ભેંસ આગળથી વ્યાશે એ પણ જણાવજો કોમેન્ટની અંદર. અને જે હું વિડીયો બનાવું છું એ મિત્રો 2 દિવસ રહીને અપલોડ કરું છું, એટલે આ વિડીયો પણ તમે તમારી રીતે જોજો. અને વ્યાસે એટલે બંનેનો હું વિડીયો બનાવીશ અને બંનેનું પણ જે કંઈ બચ્ચા આવેલા છે આગળના, એ આગળના વિડીયોની અંદર હું દેખાડીશ. અને આ વર્ષે પણ જે કંઈ બચ્ચો આવશે એ પણ હું એ જ વિડીયોની અંદર કહીશ. તો આવી જ રીતના વિડીયો જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો. સારા સારા વિડીયો તમને પણ જોવા મળે. ને નસલ ઉપર આપણે વાત કરશું તો આ ભેંસો બંને વ્યાઈ જશે એટલે આપણે આગળ નસલ ઉપર વાત કરશું કે બંનેની શું નસલ છે, શું આગળના રિઝલ્ટ આવેલા છે અને આગળના બચ્ચા આપણા કને કેટલા હાજરમાં છે બંને ભેંસોના. તો હજુ પણ એકવાર મિત્રો કહી દઉં કે આપણી હાલી છે, જે આપણી હાલી છે એ 8 વેતર વ્યાઈ ગયેલી છે અને આ 9મું વેતર વ્યાશે. અને આપણી વાદઈ છે એ હાલ અત્યારે 5મું વેતર વ્યાશે. 2 પાડા આવેલા હતા અને 2 પાડીઓ. તો જે કંઈ પણ એનું રિઝલ્ટ છે એ આગળના વિડીયોની અંદર હું દેખાડીશ. તો મિત્રો, ફરી મળી સારા વિડીયોની અંદર. બંને ભેંસો વ્યાઈ જાય અને કોમેન્ટ પણ કરજો બંનેમાંથી કઈ ભેંસ પહેલી વ્યાશે. આનું નામ છે વાધઈ અને આ બાજુનું નામ છે હાલી. તો મળીએ એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.